વીર વછરાજનો પંદર દિવસનો મેળો, જ્યાં અગવડો વચ્ચે સગવડ ઊભું કરનાર વઢીયાર સેવા સમિતિ, શું કહેવા માંગો છો?
અ, વઢીયાર યુવા સેવા સમિતિ એક પડકારજનક આ અમારો સેવા કેમ્પ છે. અહીંયા નથી લાઇટની વ્યવસ્થા, નથી પાણીની વ્યવસ્થા અને અનેક સમસ્યાઓ. ધોમ ધડકો, આ ગરમી અને આટલો બધો બહોળો તાપ હોવા છતાં પણ અહીંયા એક અમે ખંતથી, નિષ્ઠાથી અને આ રણ વચ્ચે આ પ્રમાણેના કાર્યથી અમે એવું માનીએ છીએ કે વીર વછરાજની આ સેવા અને એ પરમાત્મા ઠેઠ એના કાન સુધી પહોંચી જાય, એના હૃદય સુધી પહોંચે એવી અમે નિષ્ઠાથી, ભાવનાથી આ સારા કાર્યમાં અમે બધા ભગીરથ કાર્ય કરવામાં બધા સહભાગી બન્યા છે.
આ કેમ્પ અ, નું કોણ આયોજક છે અને કઈ સંસ્થા કે કોણ કરે છે?
અ, અમારે વઢીયાર યુવા સેવા સમિતિ, એમાં અમારે અમૃતભાઈ ચૌધરી અત્યારે પ્રમુખશ્રી, અમારે અ, ભાઈ શ્રી પ્રકાશભાઈ, આ બધા સાથે મળી અને આખા વઢિયારના યુવાનો એક એક રૂપિયાથી માંડી અને અનેક રૂપિયા સુધીની રકમો ભેગી કરી, એકત્રિત કરી અને બધા હૈયે હૈયું ભેગું મળી અને આ સેવાનું, આ કેમ્પનું આયોજન કરે.
આ કેમ્પની અંદર કેવા પ્રકારની સેવાઓ આપો?
આ અહીંયા અમે અ, ચા પાણી, અ, વટે માર્ગો આવતા હોય એના પગ દબાની વ્યવસ્થા, કોઈને માથું કે કાંઈ પણ બીમારી હોય તો એની અ, મેડિકલની બધી સારવારો, અ, મોબાઈલ ચાર્જિંગ સુધીની વ્યવસ્થા, જમવાની ભોજનની વ્યવસ્થા, દરેક પ્રકારની વ્યવસ્થા અહીંયા અમારા સેવા કેમ્પમાં ઉપલબ્ધ છે.
અ, એટલે સેવાના ભાવથી જ?
તો સેવાના ભાવથી બસ એક જ અમારા અ, મનમાં એવું, તું પોખણ તું પરણવા તણી, તું તો રાણા રમતું મેલ, તું ધરને ખાંડાના ખેલ, મારી વેગળ કારણ વીર વાછરા. જ્યારે વીર વછરાજ ઈ સમયમાં એક અબોલા જીવ માટે જેણે પોતાનું લીલા મસ્તક કુરબાન કર્યા હોય, એણે શહાદત વહોરી લીધી હોય, આવડું ભગીરથ કાર્ય જેણે વીર મર્દ માણસ કર્યો હોય, તો એના પાછળ અમે એક પુણ્યનું કામ કરીએ એ અમારા અહોભાગ્ય છે ને અમારા સૌભાગ્ય છે.
આપનો પરિચય?
મારું નામ જીતુદાન લક્ષ્મણદાન ગઢવી, હું રાફુનો વતની છું.